ચલો મિત્રો, જોઈએ સ્વાધ્યાય 2.2, દાખલા નંબર 2 ની અંદર આપણે પેલું બીજું પેટા જોયું હમણાં. તો હવે પેટા નંબર 3 અને પેટા નંબર 4 જોશું. એમાં પણ મિત્રો, આપણે બહુપદી જ મેળવવાની છે. તો અહીંયા સ્પષ્ટ એવું કીધું છે કે દ્વિઘાત બહુપદી મેળવો. તો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ હમણાં જ તમે બોલ્યા કે સર, a x no square plus b x plus c અને બરાબર 0. તો એવું આપણે મેળવવાનું છે. તો અહીં આપને પ્રથમ પદ એટલે કે સરવાળો 0 આપ્યું છે અને ગુણાકાર રૂટ 5 છે. તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા અને બરાબર 0, જે આપને આપેલું છે તે જ. તો આલ્ફા વત્તા બીટા એટલે કે શૂન્યનો સરવાળા, એનું સૂત્ર છે માઇનસ બી અપોન એ, અને આલ્ફા વત્તા બીટા આપને મળ્યું 0, છેદ માઇનસ બી અપોન એ, છેદમાં કાંઈ નથી એટલે મિત્રો એક કહી શકાય. હવે માઇનસ બી બરાબર 0 અને એ બરાબર 1, તો માઇનસ બી બરાબર 0 અને એ બરાબર 1. હવે તમે માઇનસ 0 તો કોઈ દી હોઈ ના શકે, તેથી બી બરાબર 0, તેથી બી ની કિંમત આપણને 0 મળશે અને એ બરાબર 1 મળશે. હવે જો સરવાળા ઉપરથી આપણે મિત્રો બે કિંમત મળે છે, એ અને બી, અને ગુણાકાર ઉપરથી એક મળે છે, જે મળે સી. તો શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર રૂટ 5 આપેલું છે, ગુણાકાર રૂટ 5 આપ્યો છે. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર રૂટ 5, બરાબર રૂટ 5. પણ એનું સૂત્ર શું છે મિત્રો? તો બરાબર સૂત્ર આલ્ફા ઇન્ટુ તો કે સી અપોન એ, તો રૂટ 5 બરાબર સી અપોન એ. હવે ભાગાકારમાં છે મિત્રો, એને સીધું જ ગુણાકારમાં તમે લઈ શકો, બરાબર સી. એની વેલ્યુ 1 મળી, તો રૂટ 5 ગુણ્યા 1 બરાબર સી. તેથી રૂટ 5 ગુણ્યા 1 તો રૂટ 5, તો સી ની વેલ્યુ મળશે રૂટ 5. હવે એનું પ્રમાણિત સ્વરૂપ તો કે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. એક્સ ના વર્ગનો સહગુણક એ, એક્સ નો સહગુણક બી અને સી એટલે અચળ પદ. તો એનો સહગુણક એક્સ ના વર્ગનો 1, 1 ન મૂકો તો પણ હવે ચાલે મિત્રો. તો એક્સ નો વર્ગ વત્તા બી ની કિંમત, તો કે સર બી ની કિંમત તો કાંઈ છે જ નહીં, પણ 0, તો એક વખત લખી નાખો 0 ગુણ્યા એક્સ, 0 ગુણ્યા એક્સ. સી એટલે તો કે રૂટ 5 વત્તા રૂટ 5 બરાબર 0. તો અહીંયા મિત્રો આ તો કિંમત છે જ નહીં, જો 0 ગુણ્યા એક્સ તો 0 થઈ જશે, તો બહુપદી શું મળશે? એક્સ નો વર્ગ રૂટ 5. આ આપણી બહુપદી મળશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 2, ત્રીજું પેટા આપણે જોયું અને હવે જોશું પેટા નંબર 4. મિત્રો, બધાય દાખલા જે છે, બધાય એક જ દાખલા એક જ સરખા છે. શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર ને પ્રમાણિત સ્વરૂપ, બીજું કઈ આમાં આવતું નથી. તો શૂન્યનો સરવાળો જો અહીં મિત્રો એક આપ્યો, ગુણાકાર એક આપ્યો, તો સીધું લખો શૂન્યનો સરવાળો. સરવાળો એટલે મિત્રો આલ્ફા વત્તા બીટા, અને એ આપને આપ્યું છે એક. હવે આલ્ફા વત્તા બીટા એનું સૂત્ર જો ન ખબર હોય મિત્રો તો દાખલો આવડશે નહીં. તો માઇનસ બી અપોન એ, સરવાળો તો આપને એક આપ્યો છે, છેદમાં કાંઈ ન એટલે એક મૂકી જ દેવાનું. Minus b upon a, minus b બરાબર એક અને એ બરાબર એક. તેથી પેલું પદ કોઈ દી ઋણ ના હોઈ શકે મિત્રો. તેથી બી બરાબર માઇનસ એક અને એ બરાબર એક. હું વારંવાર કહું છું મિત્રો, સરવાળા પરથી તમને એ અને બી ની વેલ્યુ મળશે, એટલે કે એ અને બી ની કિંમત મળશે. એ બરાબર એક, બી બરાબર માઇનસ એક. હવે શૂન્યનો ગુણાકાર પરથી તમને સી મળશે. તો શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ, ઇન્ટુ એટલે ગુણાકાર, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર જે આપણે કિંમત આપી છે એક. તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપોન એ, એની કિંમત છે એક અને સી ગુણાકારમાં છે મિત્રો, એને તમે ભાગાકારમાં નાખી શકો, સોરી ભાગાકારમાં છે એને ગુણાકારમાં તમે લઈ શકો, બરાબર સી, એની વેલ્યુ એક મળી. તેથી એક ગુણ્યા એક બરાબર સી, તેથી સી બરાબર એક. એ, બી અને સી ત્રણે ત્રણ વેલ્યુ તમને મેળવતા આવડી જ ગયો હશે, કારણ કે મને 100% વિશ્વાસ છે કે આવા તો હાવ સરળ દાખલા તો તમને 10મા ધોરણના લેવલ પ્રમાણે આવડી જ જાય. હવે શૂન્યનો સરવાળા પરથી આપણે એ અને બી મેળવ્યું, ગુણાકાર પરથી આપણે સી મેળવ્યું. હવે એનું પ્રમાણિત સ્વરૂપ, તો એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, એટલે કે આખું બહુપદી છે. પી ઓફ એક્સ તમે લખી શકો આગળ, પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ બી એક્સ વત્તા સી બરાબર 0. હવે તો આપણે આમાં વેલ્યુ જ માત્ર ને માત્ર મૂકવાની છે. તો એની તો કે એક એક તમે ના મૂકો મિત્રો હવે તો પણ ચાલે, એક ગુણ્યા એક્સ નો વર્ગ લખી શકે અને વત્તા બી એક્સ, તો બી ની વેલ્યુ માઇનસ એક્સ તો પણ તમારે લખી શકો માઇનસ એક ગુણ્યા એક્સ અને સી ની વેલ્યુ જે મળે એ બધું એક એક મળે છે, બરાબર. તેથી એક ગુણ્યા એક્સ નો વર્ગ તો એક્સ નો વર્ગ જ થશે. અહીંયા માઇનસ એક્સ થઈ જશે મિત્રો, એક ગુણ્યા એક્સ માઇનસ એક્સ, અહીં માઇનસ અને વત્તા એક, તો આપને આ રીતના મિત્રો બહુપદી મળશે, એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ અને વત્તા એક.